રક્ષાબંધનના પવિત્ર દિવસે કોઈપણ વિવાહિત સ્ત્રીએ પિયરમાંથી આ ત્રણ વસ્તુઓ લાવવી ન જોઈએ, નહીંતર ઘરમાં આવી શકે છે દુર્ભાગ્ય. તમારા ભાઈ અને પતિ બરબાદ થઈ જાય છે, પતિના જીવનમાં ઉથલપાથલ પણ સર્જાઈ શકે છે. મિત્રો, ખાસ કરીને આજે અમે એવી માહિતી શેર કરવા જઈ રહ્યા છીએ જે દરેક બહેન માટે જાણવી અગત્યની છે, નહીં તો ગુમાવવો પડી શકે ભાઈ પણ અને પતિ પણ. રક્ષાબંધન પર શાસ્ત્રવિહિત જાણકારી. રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ પૂર્ણિમાએ આવે છે, પણ એક મહત્વપૂર્ણ મુદ્દો છે ભદ્રાકાળ. શાસ્ત્રો કહે છે કે ભદ્રાકાળ દરમિયાન રાખડી બાંધવી અશુભ માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે એ સમયે રાખડી બાંધવાથી રક્ષાની જગ્યાએ વિરોધ અને અનિષ્ટ અસર થાય છે. મિત્રો, આ વર્ષે પણ લોકો બંને તારીખો લઈને મૂંઝવાયા છે, આઠ ઓગસ્ટ કે નવ ઓગસ્ટ. અમે તમને એ પણ જણાવીશું કે કયો દિવસ અને કયો સમય રાખડી બાંધવા માટે સર્વશ્રેષ્ઠ રહેશે. રક્ષાબંધનના દિવસે કેટલીક વસ્તુઓ એવી છે જે જો દીકરી પિયરમાંથી લઈને આવે તો તેના લગ્નજીવનમાં ક્લેશ, પતિના આરોગ્યમાં ઘટાડો અને ઘરમાં શાંતિનો અભાવ થઈ શકે છે. મિત્રો, અમારું કામ છે માત્ર તમને સચેત કરવાનું. આ માહિતી દરેક વિવાહિત સ્ત્રી સુધી પહોંચવી જ જોઈએ, કારણ કે કેટલાક નિર્ણય માત્ર વિચારપૂર્વક નહીં, શાસ્ત્રીય સમજથી લેવાતા હોવા જોઈએ. અને અંતમાં કોમેન્ટમાં જરૂર લખજો જય લક્ષ્મી માં અને તમારા કુળદેવીનું નામ. હવે તમે આ વાતને માનો કે ન માનો એ તમારી સંપૂર્ણ ઈચ્છા છે, પણ ભક્તો, એક વાત દિલથી કહું, જો તમે આજે મારી વાત સાંભળી અને માની લો તો તમારું કલ્યાણ નિશ્ચિત છે. આ વિડિયો તમે અંત સુધી જોશો તો આફ્ટરવર્ડ તમારું જીવન સુગમ બની શકે છે, કોઈ પણ મુશ્કેલી તમારી આસપાસ નહીં આવે. હવે તમે શું કરો એ તમારું નિર્ણય છે, કેમ કે તમે તો વિવેકવાન છો, બધા જાણે છે કે તમે શું સારું છે અને શું ટાળવું જોઈએ. ચાલો તો ભક્તો, વિડિયામાં વધુ વિલંબ કર્યા વગર આજનું મહત્વનું આયોજન શરૂ કરીએ. વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. રક્ષાબંધન એ એવા પવિત્ર સંબંધનું તહેવાર છે જ્યાં પ્રેમ માત્ર શબ્દોમાં નહીં, સંકલ્પમાં જીવંત થાય છે. આ દિવસે બહેન પોતાના ભાઈના હાથમાં રક્ષાસૂત્ર બાંધે છે અને ભાઈ પોતાની બહેનને જીવનભર રક્ષા કરવાની પ્રતિજ્ઞા આપે છે.
બહેન ભાઈના દીર્ઘ આયુષ્ય અને સદ્ભાગ્ય માટે પ્રાર્થના કરે છે, તો ભાઈ પણ બહેનના તમામ સંઘર્ષ સામે ઢાલ બની જાય છે. પરંતુ ભક્તો, આપણે એ વાત જાણવી જ જોઈએ કે શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે લખાયું છે, ભદ્રા કાળ દરમિયાન રાખડી બાંધવી અશુભ માનવામાં આવે છે. એવો સમય જ્યાં શ્રેષ્ઠના બદલે દુર્ભાગ્ય આમંત્રિત થાય છે. કહેવામાં આવે છે કે લંકાના રાજા રાવણે એક વખત ભદ્રા કાળમાં પોતાની બહેન પાસેથી રાખડી બંધાવી હતી અને થોડી જ વખતમાં આખું લંકાપુર નષ્ટ થઈ ગયું. ભદ્રા કોઈ સામાન્ય શક્તિ નથી. શનિદેવની બહેન તરીકે જાણીતી ભદ્રાને બ્રહ્માજીનો શ્રાપ લાગ્યો હતો કે તેના સમયમાં કરેલા દરેક મંગળ કાર્યનો પરિણામ હંમેશા વિપરીત આવશે. શાસ્ત્રો આ વાતને આજે પણ માન્યતા આપે છે, એટલે ભદ્રા કાળ દરમિયાન રાખડી બાંધવી નથી. રક્ષાબંધન પાછળ અનેક કથાઓ છે. દ્રૌપદીએ કૃષ્ણ ભગવાનને અંગૂઠામાં ઈજા થતા પોતાના વસ્ત્રનો ટુકડો બાંધી દીધો હતો અને બદલામાં કૃષ્ણે જીવનભર દ્રૌપદીની રક્ષા કરવાનો વચન આપ્યો હતો. બીજી કથા મુજબ માતા લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને રાજા બલિના બંધનમાંથી મુક્ત કરવા માટે રાજા બલિને રાખડી બાંધી હતી. બલિએ એ રાખડી સ્વીકારી અને લક્ષ્મી માતાને રક્ષા આપવાનો સંકલ્પ કર્યો અને એ રીતે વિષ્ણુ ભગવાન બલિના બાંધેલા વચનમાંથી મુક્ત થયા. આ રીતે રક્ષાબંધન માત્ર ભાઈ બહેન વચ્ચેનો પણ દેવતાના સ્તર પરના રક્ષાસૂત્રોનું પણ પવિત્ર પ્રતીક છે. આ દિવસે રાખડી માત્ર દોરો નથી, એ એક દિવ્ય બંધન છે જે જીવભર સાથ આપે છે. રક્ષાબંધનના પાવન દિવસે ભાઈ અને બહેને સ્નાન કરીને શુદ્ધતા જાળવી રાખવી જોઈએ. શક્ય હોય તો નવા વસ્ત્રો પહેરવાથી શુભ ફળ મળે છે. પણ ખાસ ધ્યાન રાખવાનું કે કાળા કપડાં પહેરવા નહીં, કારણ કે એ શુભ દિવસ માટે યોગ્ય માનાતા નથી. ત્યાં બાદ ભાઈ બહેન સાથે મળીને ઘરના દેવસ્થાનમાં પૂજા કરવી. પૂજાના પહેલા એક યોગ્ય થાળી તૈયાર કરો, જેમાં રોળી, ચંદન, અક્ષત, ચોખા, રાખડી, મીઠાઈ અને શુદ્ધ ઘીથી ભરી દીવો તૈયાર રાખવો. દીવો લોટનો, માટીનો કે પિત્તળનો હોઈ શકે છે, જે તમે આરતી માટે ઉપયોગ કરશો. સૌપ્રથમ એ પૂજાની થાળી ભગવાનને અર્પણ કરો. રાખડી બાંધતા પહેલા મંત્રજાપ સાથે દેવી દેવતાઓને રાખડી ચઢાવવી. ફરી પછી ભાઈને બેસાડવા માટે દિશા પ્રમાણે ક્રમ જાળવો. ભાઈ પૂર્વ કે ઉત્તર દિશા તરફ બેસે અને બહેનનું મુખ પશ્ચિમ દિશામાં રહે.
વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. આજે સૌથી પહેલા ભગવાન ગણેશજીને રાખડી બાંધવી એ શુભ માને છે. પછી ભાઈ માટે થાળી તૈયાર કરી સૌથી પહેલા તિલક કરો, રોળી અને ચંદન લગાડો, ચોખા અથવા ફૂલો છાંટો અને પછી આરતી ઉતારો. અંતે ભાઈના જમણા હાથના કાંડા પર રાખડી બાંધો. પછી તેમને મીઠું અથવા મીઠાઈ ખવડાવો અને આશીર્વાદરૂપ શુભકામનાઓ આપો. ભાઈએ પણ પોતાની બહેનને વચન આપવું જોઈએ, હું તારી હંમેશા રક્ષા કરીશ, તારા સપનાને પૂર્ણ કરીશ. જો માતાપિતા નથી તો હું તારો સહારો બનીશ, પિતાનું બળ અને માતાનું સ્નેહ બંને તને આપતો રહીશ. અને અંતે ભાઈએ બહેનને પ્રેમપૂર્વક કોઈ ઉપહાર આપવો જોઈએ, જે એ સંબંધને સ્મૃતિરૂપ બનાવી રાખે. બે હજાર પચીસમાં રક્ષાબંધનનો તહેવાર શનિવાર નવ ઓગસ્ટના રોજ ઉજવાશે. પૂર્ણિમાની તિથિ શરૂ થશે આઠ ઓગસ્ટના રોજ બપોરે બે વાગીને બાર મિનિટ વાગ્યે અને સમાપ્ત થશે નવ ઓગસ્ટના રોજ બપોરે એક વાગીને ચોવીસ મિનિટ વાગ્યે. આ દિવસે ભદ્રા પણ રહેશે. તેનું સમયગાળો રહેશે સવારે પાંચ વાગીને સત્તાવન મિનિટથી બપોરે એક વાગીને બત્રીસ મિનિટ સુધી. હવે ભદ્રાનો વાસ પાતાળ લોકમાં ગણાય છે અને કેટલાક વિદ્વાનો માને છે કે જો ભદ્રાનો વાસ પાતાળ અથવા સ્વર્ગમાં હોય તો પૃથ્વી માટે તે અશુભ માનાતો નથી. તેથી ભદ્રા વિશે ભિન્ન મંતવ્યો છે, પણ શક્ય હોય તો આ સમય ટાળવો વધારે શ્રેષ્ઠ ગણાય. અંતે ભક્તો, આપણે હિન્દુ તરીકે દરેક શુભશુભ સમયનું પાલન કરવું એ આપણો ધર્મ છે. રક્ષાબંધનના દિવસે સાંજે સુમારે પાંચક આરંભ થશે, રાતે સાત વાગ્યે શરૂ થઈ બીજા દિવસે વહેલી સવારે પાંચ વાગ્યા સુધી ચાલશે. આ વખતે પંચકમાં રાજ પંચક છે, જેને શાસ્ત્રોમાં અશુભ માનવામાં નથી આવતું, પરંતુ શુભફળદાયક ગણાય છે. તેથી રક્ષાબંધનના દિવસે ભાઈને રાખડી બાંધવા માટે સમગ્ર બાર કલાક અડતાલીસ મિનિટ જેટલો સિદ્ધ સમય ઉપલબ્ધ રહેશે. પરંતુ ખાસ ધ્યાન રાખો, ભદ્રા સમય દરમિયાન રાખડી બાંધવી એ ખૂબ જ અશુભ ગણાય છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે લંકાપતિ રાવણને પણ તેની બહેન શૂર્પણખાએ ભદ્રા કાળ દરમિયાન રાખડી બાંધેલી, જેના પરિણામે આખું કુળ નાશ પામ્યું. તેથી જો રક્ષા કરવી હોય તો સમયનો સદુપયોગ અને શાસ્ત્રીય માર્ગોનું પાલન જરૂર કરો.
ઘણા ઘરોમાં સંસ્કાર પ્રમાણે સૂર્યાસ્ત પછી રાખડી બાંધવાનું ટાળવામાં આવે છે, પરંતુ શુભ મુહૂર્તમાં રાખડી બાંધવામાં આવે તો ભાઈ માટે એ અનેક ગણી સફળતા લાવે છે. એવી રાખડી જે રાખે ભાઈને અમંગલથી દૂર, દુશ્મનોથી સલામત અને પિતૃ દોષ કે રાહુ દોષથી પણ મુક્ત કરે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે કાળી રાખડી ભાઈના હાથ પર ક્યારેય નહીં બાંધવી. એ વાદળી, લાલ કે કેસરિયા હોય તો શ્રેષ્ઠ ગણાય છે. અને ભક્તો, બહેને ભેટમાં ક્યારે ચાકુ, કટારી, છરી જેવી ધારદાર વસ્તુઓ, સફેદ કપડાં કે ચપ્પલ સેન્ડલ નહીં આપવી કે અશુભ માનાય છે. એના બદલે ભાઈને પવિત્ર વસ્તુ, ધન પ્રતીક રીતે કોઈ યથાશક્તિ રકમ અથવા કોઈ આત્મીય ભેટ આપો. એક સત્યઘટના મુજબ એક પ્રેમાળ સ્ત્રીએ એક અજાણ્યા યોદ્ધાને ભાઈ તરીકે સ્વીકાર્યો હતો, તો ભાઈએ પણ તેના માટે પોતાનું જીવન આપી દીધું. આવી હોય રાખડીની અસલી મહત્તા. અને છેલ્લી વાત, રક્ષાબંધનના દિવસે રાખડી બાંધવા માટે બહેન પોતે ભાઈના ઘરે જાય એ શાસ્ત્રસંમત અને મંગલદાયક માનવામાં આવે છે. વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. શાસ્ત્રો અને વેદપુરાણો મુજબ એવું માનવામાં આવે છે કે જો રક્ષાબંધનના દિવસે બહેન ભાઈના ઘરે ન જાય અને ભાઈ બહેનના ઘરે આવે તો એવી બહેન પર દોષ લાગી શકે છે. એટલે જ પરંપરાગત રીતે એવું કહેવાય છે કે રક્ષાબંધનના દિવસે બહેનને ભાઈના ઘરે જવું જોઈએ, પરંતુ જો ભાઈ નજીક ન રહેતો હોય, વિદેશમાં રહેતો હોય અથવા કોઈ કારણસર ભાઈ પાસે જઈ શકાય ન હોય તો ભક્તો, તમે ઘેર બેઠા પણ ભાઈના માટે રાખડી બાંધી શકો છો. રક્ષાબંધનના દિવસે ભાઈના નામે એક પૂજન થાળી તૈયાર કરો, જેમાં રાખડી, મીઠાઈ, અક્ષત, ચોખા, રોળી અને ચંદન રાખો. પછી ભગવાન ગણેશને પોતાનો ભાઈ સમજીને તેમના કાંડા પર રાખડી બાંધો. આ રાખડી આપમેળે તમારા ભાઈ સુધી પહોંચશે. પછી તમે શ્રીકૃષ્ણને બાંધો કે નારાયણને, જેમાં તમારું ભક્તિ હોય તેમને રાખડી બાંધશો તો તે સાચા ભાઈ સુધી અવશ્ય પહોંચશે, કેમ કે એવી રાખડી જે મનથી અને શ્રદ્ધાથી બાંધવામાં આવે છે એ પવિત્ર બની જાય છે અને ભગવાન જેવી શક્તિ ધરાવે છે. ભક્તો, હવે રક્ષાબંધનના દિવસે રસોઈમાં શું બનાવવું જોઈએ તે જાણી લો. પણ તે પહેલા જો તમે હજી સુધી કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખ્યું ન હોય તો જરૂર લખજો.
તમારું એક જય માતા લક્ષ્મી લખવું અમારું ઉત્સાહ વધી આપે છે અને જ્યારે તમે વિડિયો લાઇક કરો છો અને ચેનલ સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમારો આત્મવિશ્વાસ બમણી ઝડપે વધી જાય છે, જેથી અમે વધુ મહેનતથી તમારી સામે આવું આત્મિક જ્ઞાન લાવીએ છીએ. ચાલો હવે વાત કરીએ કે રક્ષાબંધનના દિવસે શું ખાવું જોઈએ. એ દિવસે લસણ ડુંગળી વગરનું શુદ્ધ શાકાહારી ભોજન બનાવવું જોઈએ, કારણ કે એવું માનવામાં આવે છે કે એ દિવસે દૈવી શક્તિઓ પૃથ્વી પર આવે છે. ઈશ્વર પોતે ભાઈના રૂપમાં પધારતા હોય છે. તેઓને ભોગ ધરાવવો એ ખૂબ શુભ માનવામાં આવે છે. જે ભાઈ છે તેમના અંદર એ દિવસે સાક્ષાત ભગવાનનો વાસ હોય છે. તેથી કોઈપણ અપવિત્ર વસ્તુ જેમ કે માંસાહાર, લસણ, ડુંગળી, દારૂ, ગુટખા વગેરેનો ઉપયોગ ન કરવો જોઈએ, નહીં તો રક્ષાબંધન ખંડિત માનવામાં આવે છે અને બહેનનું વ્રત તૂટી શકે છે. તમે આ દિવસે ખીરપુરી, મીઠો હલવો કે મીઠી સેવૈયા બનાવી શકો છો. ખાસ કરીને મીઠી સેવૈયા બનાવવી ખૂબ શુભ માનવામાં આવે છે, કેમ કે એ દિવસે ભગવાન ભાઈના રૂપમાં આવે છે અને બહેનને આશીર્વાદ આપે છે. તેથી ભક્તો, રક્ષાબંધનનો તહેવાર મનાવતા પહેલા ભગવાનને ભોગ અવશ્ય ધરાવવો અને પછી ભાઈના હાથ પર રાખડી બાંધી તહેવાર ઉજવવો. આ પર્વ ખૂબ જ પવિત્ર અને શુભ ફળદાયક છે. સાવાળા બટાકાની ભાજી, કોબીની ભાજી, કેળાનું શાક, ચટપટા કોબી બટાકા, બટાકા પુલાવ, પનીર પુલાવ અને ખીરાનું રાયતું, આ બધું રક્ષાબંધનના પવિત્ર દિવસે ઘરમાં બનાવી શકાય છે. ખાસ યાદ રાખો કે આ દિવસે તવો ચડાવવો નહીં જોઈએ, તેને અશુભ માનવામાં આવે છે. ભોજન બનાવતી વખતે કડાઈનો ઉપયોગ કરવો. શાસ્ત્રોનું કહેવું છે કે કડાઈમાં બનાવેલું ભોજન તહેવારના શુભ સમયે ભગવાન પોતે સ્વીકારે છે. રાખડી બાંધ્યા પહેલા ભગવાનને ભોજનનો ભોગ ધરાવવો જોઈએ, ત્યારબાદ જ રાખડી બાંધવી. વ્રત તોડવાનો સમય પણ મુહૂર્ત અનુસાર રાખવો. બહેને પ્રથમ ભાઈને એક કોળીઓ જરૂરથી ખવડાવવો અને ભાઈએ પણ બહેનને કોળીઓ ખવડાવવો જોઈએ. કહેવાય છે કે એમાંથી પ્રેમ વધે છે અને ભગવાન પોતે પોતાના સ્વર્ગલોકથી આશીર્વાદ આપવા ઉતરે છે. જો રાખડી તો બાંધી અને વ્રત ન રાખ્યું હોય તો ભગવાન નારાજ થઈ જાય છે, ભાઈનું આયુષ્ય પણ ઘટે છે. શુક્રવારે રક્ષાબંધન આવે તો ખાસ ધ્યાન રાખો, જો કોઈ માતા સંતોષીનું વ્રત રાખે છે તો ખાટા પદાર્થોથી દૂર રહેવું. ખાટી ઇમલી, ઇમલીની ચટણી, લીંબુ, ખાટી કેરી આવું બધું ટાળવું. શુક્રવાર માતા સંતોષીનો દિવસ છે અને તે દિવસે ખાટા પદાર્થો માતાને નારાજ કરે છે.
રાખડી બાંધ્યા પછી પોતાના હાથમાં થોડા રૂપિયા લો અને ભાઈના માથા ઉપરથી સાત વખત ઉતારી લો. પછી એ પૈસાથી રાખડી ખરીદો અને તેને પીપળના વૃક્ષ કે કોઈ ધાર્મિક વૃક્ષ પર બાંધો. વૃક્ષ પર તિલક કરો, મીઠો ભોગ અર્પણ કરો અને રાખડી બાંધો. આ ઉપાય ભાઈના જીવનમાં ધન લાવે છે, વ્યવસાય નોકરીમાં સફળતા આપે છે, દુર્ઘટના ટાળે છે અને ભાઈ બહેનના સંબંધને અખૂટ બનાવે છે. આ ઉપાયથી ભાઈ અને બહેન બંનેનું કલ્યાણ થાય છે. ભાઈને નજર દોષ, કાળસર્પ દોષ, પિતૃદોષ, રાહુ શનિ દોષ અને ગંભીર ગરીબીનો દોષ ક્યારેય લાગતો નથી. ભક્તો, આ ઉપાય તંત્રશાસ્ત્રના અધ્યાય નંબર ચોપનમાં સ્પષ્ટ રીતે લખાયેલો છે. જો રક્ષાબંધનના દિવસે આ ઉપાય કરવામાં આવે તો સાક્ષાત ભાઈને ધનવાન બનવાથી કોઈ પણ રોકી શકતું નથી. આમ કરવાથી ભાઈની પ્રગતિ થાય છે અને બહેનનો ભાઈ માટેનો પ્રેમ અતૂટ રહે છે. ઘરમાં એટલું ધન આવે છે કે તમે તેને સંભાળી પણ નહીં શકો. આ ઉપાય ખાસ કરીને રક્ષાબંધનના દિવસે જ કરવો, જે વર્ષમાં માત્ર એક જ વખત આવે છે. કદાચ આ ઉપાયથી તમારું નસીબ પણ ચમકી જાય, કારણ કે કોણ જાણે ક્યારે કોનું નસીબ ચમકી પડે. એટલા માટે સાચા હૃદયથી કરેલું કાર્ય ભગવાન નિષ્ફળ જવા દેતા નથી. અને જો બહેન પોતાના ભાઈ માટે આ ઉપાય કરે છે તો ભગવાન પણ આ ઉપાયને નિષ્ફળ નથી જતા દેતા, કારણ કે તેમાં બહેનનો પ્રેમ છે, માતૃત્વ છે, ભાઈ માટેની શ્રદ્ધા છે. હવે જો ભૂલથી કોઈએ ભદ્રા યોગમાં ભાઈને રાખડી બાંધી હોય તો શું કરવું? માન્યતા છે કે જો ભદ્રાને માન આપવામાં આવે, વિધિપૂર્વક તેની પૂજા કરવામાં આવે અને ભદ્રાના બાર નામોનો જાપ કરવામાં આવે તો તેના પ્રકોપથી બચી શકાય છે. સાથે સાથે માતા લક્ષ્મી તથા અન્ય દેવી દેવતાઓની પૂજા પણ કરો અને ભાઈ માટે રક્ષા પ્રાર્થના કરો. પણ ભાઈઓની સમૃદ્ધિ માટે તમારે ભદ્રાકાળનું ખાસ ધ્યાન રાખવું પડશે. શાસ્ત્રોમાં દરેક સમસ્યાનો ઉકેલ આપવામાં આવ્યો છે. હવે વાત કરીએ સ્ત્રીએ પિયરેથી કઈ ત્રણ વસ્તુ ક્યારે લાવવી નહીં જોઈએ. શાસ્ત્રો કહે છે કે કેટલીક વસ્તુઓ એવી છે જેને સ્ત્રીએ પિયરમાંથી ક્યારે લાવવી નહીં જોઈએ, નહીંતર એ પતિના વિનાશનું કારણ બની શકે છે. મરચું, દીકરીને ક્યારે મરચું ન આપવું જોઈએ. માન્યતા છે કે મરચાં આપવાથી લગ્ન જીવનમાં કડવાશ આવી શકે છે અને પતિ પત્ની વચ્ચે મનમેળ ટકી શકતો નથી. ચૂલો, ઘણીવાર ગૃહસ્થ જીવન માટે પિતૃપક્ષ દીકરીને ચૂલો આપે છે, એ ભૂલ છે.
એવું માનવામાં આવે છે કે ચૂલો આપવાથી દીકરીનો પરિવારથી સંબંધ અલગ થઈ જાય છે. તીક્ષ્ણ વસ્તુઓ, છરી, કટારી, કાંટાવાળી વસ્તુ દીકરીને ક્યારેય ધારદાર વસ્તુ આપવી નહીં જોઈએ. આ ચીજવસ્તુઓ ઘરમાં ઝઘડા અને દુઃખદ પ્રસંગ લાવી શકે છે. સ્નેહભર્યા મનથી અને શાસ્ત્ર મુજબ કરવામાં આવેલા પગલાં દીકરીના દાંપત્ય જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે. તેનો અર્થ એવો થાય છે કે તમે તમારા સંબંધોમાં સ્વીકાર અને મિલાપમાં અવરોધ ઊભો કરી રહ્યા છો. દીકરીને મીઠી વસ્તુઓ આપવી જોઈએ, કારણ કે આથી પ્રેમ અને લાગણીમાં વધારો થાય છે. પરંતુ ભૂલથી પણ દીકરીને અથાણું આપવું નહીં, કારણ કે તેનાથી સંબંધોમાં ખટાશ આવી શકે છે. ભક્તો, જો તમને એવું લાગતું હોય કે પિયર તરફથી તમને પૂરતું સન્માન નથી મળતું અથવા તમારા પતિને તેમના ઘરમાં માન મળતું નથી, તો એક સરળ ઉપાય છે. થોડા જ દિવસોમાં અસર જોવા મળશે. તમારા પતિને અને તમને પિયરમાં એ સન્માન મળશે જેનો તમે હકદાર છો. દરેક ઈચ્છે છે કે સમાજમાં પોતે માનસન્માન પામે, પરંતુ ઘણી વખત નકારાત્મક શક્તિઓના કારણે વ્યક્તિને યોગ્ય સન્માન મળતું નથી. જ્યોતિષશાસ્ત્રમાં એવા કેટલાક ઉપાયો જણાવવામાં આવ્યા છે જેનાથી વ્યક્તિને સન્માન, ધન અને નોકરી જેવી સમસ્યાઓથી મુક્તિ મળી શકે છે. રાતે સૂતા પહેલા તાંબાના પાત્રમાં પાણી ભરીને તેમાં સોનાનો કે ચાંદીનો સિક્કો કે દાગીનો મૂકી તેને પલંગ પાસે રાખો. સવારે મોઢું ધોઈએ તે પહેલા એ પાણી પી જવું. આ ઉપાયથી માત્ર સન્માન જ નહીં, પણ તમારું માનસિક તણાવ પણ દૂર થવા લાગે છે. બીજો ઉપાય, રાતે પલંગની નીચે પાણીથી ભરેલું એક લોટાનું પાત્ર રાખો અને સવારે તે પાણી ઘરના બહાર ફેંકી દો. આ ઉપાયથી નકારાત્મક ઊર્જા દૂર થાય છે અને વાદવિવાદ કે દોષારોપણથી બચી શકાય છે. જેમ જેમ આ ઉપાય તમે નિયમિત કરશો, તેમ તેમ ઘરેલું શાંતિ અને સન્માનમાં વધારો થશે. અને હા, જો તમારું વ્યવસાય કે નોકરી બંધ થઈ ગઈ છે, તો શુક્રવારના દિવસે બાજરો ખરીદો અને શનિવારથી કબૂતર અને ચકલીને બાજરો અને ચોખાનું મિશ્રણ ખવડાવો. આ ઉપાયથી ધન લાભ અને સમાજમાં યશ મળે છે. તેથી બુધવારના દિવસે ગણેશજીને ધૂપ અર્પણ કરો, તેનાથી પણ સન્માનમાં વધારો થાય છે. વિડિયોને પસંદ આવ્યું હોય તો લાઇક અને શેર કરો. કોમેન્ટમાં લખો જય માતા લક્ષ્મી અને હર હર મહાદેવ. ચેનલ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂરથી ઓલ ઉપર સેટ કરો. વિડિયોને અંત સુધી જોવા.